નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કહેવાય છે કે કાળી ચૌદસની રાત તાંત્રિકો માટે ખૂબ મહત્વની હોય છે. કાળી ચૌદસની મધરાતે તાંત્રિકો સ્મશાનમાં જઈ વિવિધ પ્રકારના અનુષ્ઠાન તેમજ સાધના કરતા હોય છે. ત્યારે વડોદરામાં એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. કાળી ચૌદસ હોવાથી શહેરના ખાસવાડી સ્મશાન ખાતે શહેરના નાગરિકો મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ દરમિયાન અચાનક પોલીસની એન્ટ્રી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કાળી ચૌદસની રાત્રે તાંત્રિકો તેમજ ભુવા દ્વારા સ્મશાનમાં સિદ્ધિ હાંસલ કરવા માટે વિવિધ અનુષ્ઠાન કરવામાં આવતા હતા. સ્મશાનને જાગૃત કરવાની આ વિધિને લઈને નાગરિકોમાં પણ ઘણા તર્ક વિતર્ક હોય છે. ગઈકાલે કાળી ચૌદસની રાત્રે પણ કંઈક આવું જ બન્યું હતું. શહેરના ખાસવાડી સ્મશાન ખાતે મસાણી મેલડીમાં તેમજ કાળ ભૈરવનું મંદિર આવેલું છે. ત્યારે કાળી ચૌદસ હોવાથી રાત્રે મોટી સંખ્યામાં સ્મશાન ગયા હતા. મહત્વનું છે કે કોરોના ગાઈડલાઈન અંતર્ગત સરકાર દ્વારા રાત્રિ દરમિયાન કર્ફ્યુ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે સ્મશાનમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હોવાની માહિતી પોલીસને મળતા જ કારેલીબાગ પોલીસે અચાનક એન્ટ્રી મારી હતી અને લાઠીચાર્જ પણ વરસાવ્યો હતો, જેના કારણે નાસભાગ મચી હતી. પોલીસ દ્વારા કરવામાં આવેલા ગેરવર્તણૂકના કારણે ત્યાં ઉપસ્થિત દર્શનાર્થીઓ રોષે ભરાયા હતા. બાદમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સમજાવટ કરતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો. તો બસ, અમારા વીડિયો માટે આટલો. વીડિયો ગમે લાઈક કરો, શેર કરો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને અવારનવાર આવા નવા વીડિયો મળતા રહે.